મિત્રો, સાવધાન થઈ જજો, કારણ કે 17 ફેબ્રુઆરી 2026ની તારીખને આજે જ તમારી ડાયરીમાં લાલ શાહીથી લખી લો. આ કોઈ સામાન્ય દિવસ નથી. બ્રહ્માંડમાં એક એવી ઘટના ઘટવાની છે જે છેલ્લા 800 વર્ષમાં ક્યારેય થઈ નથી. આ એવો દિવસ હશે જ્યારે આકાશમાં સૂર્ય તો હાજર રહેશે, પરંતુ તેની રોશની નહીં હોય. દિવસે જ રાત જેવો અંધકાર છવાઈ જશે અને આ અંધકાર વચ્ચે 6 રાશિઓના ઘરમાં કુબેરનો ખજાનો ખુલવાનો છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. 17 ફેબ્રુઆરીએ લાગનાર ભયંકર સૂર્યગ્રહણ, જેને જ્યોતિષશાસ્ત્રમાં મહાસૂર્યગ્રહણ કહેવામાં આવે છે, તે કેટલાક લોકો માટે વિનાશ લાવી શકે છે. પરંતુ આજે હું તમને જે 6 ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાનો છું, તેમના માટે આ ગ્રહણ વરદાન સાબિત થવાનું છે. તેમની કિસ્મતનો તાળો હવે બસ ખુલવા જ રહ્યો છે. વિડિયો છોડીને જવાની ભૂલ બિલકુલ કરશો નહીં, કારણ કે આ 6 રાશિઓમાં એક એવી રાશિ છે જેને ધન તો મળશે, પરંતુ જો તેણે ગ્રહણ દરમિયાન એક નાની ભૂલ કરી દીધી તો એ ધન એ જ ક્ષણે માટી બની જશે. એ રાશિ કઈ છે અને એને શું સાવધાની રાખવી છે એ હું તમને વિડિયોના મધ્યમાં જણાવીશ. એટલે એક એક શબ્દ ધ્યાનથી સાંભળજો, કારણ કે આજનો આ વિડિયો તમારી અને તમારા પરિવારની કિસ્મત બદલી શકે છે. મિત્રો, 17 ફેબ્રુઆરી 2026નું આ સૂર્યગ્રહણ કુંભ રાશિમાં લાગી રહ્યું છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ જ્યારે પણ સૂર્ય શનિના ઘર એટલે કે કુંભ રાશિમાં ગ્રહણનો શિકાર બને છે, ત્યારે એક વિસ્ફોટક યોગ બને છે. આ એવી ઉર્જાનો તોફાન છે જે પથ્થરને પણ પીગળી શકે. પરંતુ ગભરાવાની જરૂર નથી, કારણ કે શાસ્ત્રોમાં લખ્યું છે કે જ્યારે વિષ બહાર આવે છે ત્યારે પછી અમૃત પણ મળે છે. આ ગ્રહણનું વિષ આખી દુનિયા પર અસર કરશે, પરંતુ તેનો અમૃત માત્ર એ 6 ખાસ રાશિઓને મળશે જે ઉપર સૂર્યદેવ અને શનિદેવ બંનેની અપર કૃપા થવાની છે. આજે હું તમને જણાવીશ એ 6 રાશિઓ કઈ છે, તેમના જીવનમાં શું પરિવર્તન આવશે, ગ્રહણના સૂતક કાળમાં શું કરવું અને સૌથી મહત્વની વાત, એ ગુપ્ત મંત્ર જેના જાપથી તમારી 7 પેઢી સુખી રહેશે. તો ચાલો સમય બગાડ્યા વગર બ્રહ્માંડના આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. સૌપ્રથમ લોકોના મનમાં રહેલા ભયની વાત કરીએ. ઘણા લોકો કહે છે કે આ ગ્રહણ અનર્થ લાવશે. જુઓ, અનર્થ તેમના માટે છે જે અધર્મના માર્ગ પર ચાલે છે, પરંતુ જે લોકો ધર્મ અને કર્મમાં વિશ્વાસ રાખે છે તેમના માટે આ સુવર્ણ યુગની શરૂઆત છે. ગ્રહણનો સમય એવો હોય છે જ્યારે બ્રહ્માંડના દ્વાર ખુલી જાય છે. તમે જે માંગશો તે મળશે, બસ માંગવાની યોગ્ય રીત અને યોગ્ય સમય આવડવો જોઈએ. હવે જાણીએ ભાગ્યશાળી રાશિઓ વિશે. પ્રથમ રાશિ મેષ. મેષ રાશિના જાતકો માટે આ ગ્રહણ 11મા ભાવમાં લાગી રહ્યું છે, જે લાભનો ભાવ છે.
17 ફેબ્રુઆરી પછી તમારા જીવનમાંથી આર્થિક તંગી શબ્દ હંમેશા માટે મટી જશે. જો કોઈ સરકારી કામ વર્ષોથી અટકેલું છે તો હવે ખુશખબર માટે તૈયાર રહો. વેપારીઓને મોટો ઓર્ડર મળી શકે છે. સાવધાની, ગ્રહણ દરમિયાન કાળા કપડાં ન પહેરશો. બીજી રાશિ માઇનસ વૃષભ. આ ગ્રહણ તમારા દશમ ભાવમાં છે. કારકિર્દીમાં અચાનક ઉછાળો આવશે. નોકરીમાં પ્રમોશન, બેરોજગારને નોકરી અને રોકાણકારોને ફાયદો. લાલચ ન કરો. ઉપાય, ગ્રહણ પછી ગરીબને અન્નદાન કરો. ત્રીજી રાશિ માઇનસ મિથુન. ખાસ ચેતવણી, ભાગ્યભાવમાં ગ્રહણ છે. પૈસા મળશે, અટકેલું ધન પાછું આવશે, પરંતુ વાણી પર સંયમ રાખવો ખૂબ જ જરૂરી. ગુસ્સામાં બોલશો તો બધું બગડી શકે. 17 ફેબ્રુઆરીએ શક્ય હોય તેટલું મૌન રાખો. ચોથી રાશિ માઇનસ સિંહ. સૂર્યદેવ તમારી રાશિના સ્વામી છે. શત્રુઓ પરાજિત થશે, કોર્ટ કેસમાં જીત અને વિદેશથી ધનલાભ. મંત્ર, ઓમ ઘૃણી સૂર્ય નમઃનો જાપ કરો. પાંચમી રાશિ તુલા. પંચમ ભાવમાં ગ્રહણ. બુદ્ધિ તેજ બનશે, શેર માર્કેટ અને રોકાણમાં અચાનક ફાયદો, પ્રેમ અને સંતાન સુખ. ગર્ભવતી સ્ત્રી અથવા પ્રાણીઓનું અપમાન ન કરો. છઠ્ઠી અને સૌથી લાભાર્થી રાશિ માઇનસ કુંભ. ગ્રહણ તમારી પોતાની રાશિમાં છે. મહારાજયોગ છે. પૈસા, માન સન્માન, નવા કામની શરૂઆત માટે શ્રેષ્ઠ સમય. અહંકાર ન કરો, નહીં તો શનિદેવ રોષે ભરાશે. સર્વ રાશિ માટે મહા ઉપાય. ગ્રહણ બાદ સ્નાન કરી તાંબાના લોટામાં જળ, ગંગાજળ, લાલ ચંદન, લાલ ફૂલ અને ઘઉં નાખીને સૂર્યને અર્ઘ્ય આપો. આ અર્ઘ્ય સીધું પરમાત્મા સુધી પહોંચે છે. બીજો ગુપ્ત ઉપાય, ગ્રહણ દરમિયાન નારિયેળને માથા પરથી 7 વખત ફેરવી ગ્રહણ બાદ વહેતા જળમાં વિસર્જન કરો. મિત્રો, 17 ફેબ્રુઆરી હવે દૂર નથી. મન શુદ્ધ રાખો, ઈર્ષ્યા છોડો, કારણ કે ખાલી અને સ્વચ્છ પાત્રમાં જ અમૃત ભરાય છે. કમેન્ટમાં જય સૂર્યદેવ લખીને તમારી હાજરી નોંધાવો. આ વિડિયો જરૂર શેર કરો. શક્ય છે તમારું એક શેર કોઈની કિસ્મત બદલી દે. અંતમાં પ્રાર્થના કે આ સૂર્યગ્રહણ તમારા જીવનમાં નવી સવારે, નવી આશા અને નવી સમૃદ્ધિ લઈને આવે. જય સૂર્યદેવ.